અને એમ પરમાર સર કરીને છે, સાયબરના સર, એણે એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે, કે ત્યાં સુધી આ સાચું નહીં બોલે એમ. પછી એક અર્પિતાબેન કરીને મારી હારે લેડીઝ હતા, એણે મને પગમાં સાતથી આઠ વાર પટ્ટા માર્યા. અને મારી જોડે બીજા એક બીજા એક પીઆઈ મેડમ કરીને છે, એ એમ કહીને ગયા હતા કે આના મારશો ત્યાં સુધી મેળ નહીં આવે એમ.
દીકરીને સ્થાનિક તપાસ જે સીટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા. ચાર વાગ્યાથી બેનની સાથે ચર્ચા કરી અને અંધારું થયા પછી સાતને દસે મેડિકલ ચેકઅપના બહાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા. દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતો, એને એણે લાગણી વ્યક્ત કરી. હું ગયો, અધિકારીઓને વિનંતી કરી. અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા. અહીંયા બેસીને દીકરીનું નિવેદન લીધું, સાત દસે લઈ ગયા છો, પોણા આઠે તમે પાછા મૂકી ગયા છો અને મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે, હું કરાવવા માટેથી તૈયાર છું. નંબર વન, દીકરી આપણા જજ સાહેબ છે, જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે, તમને જે અમને આપવીતી કીધી છે, જે સાચી વાત છે એ સાચી વાત.